ગૌતમ બુદ્ધની કથા જીવન, દુઃખ અને શાંતિ મેળવવા માટેના એક મહત્વપૂર્ણ માર્ગદર્શન તરીકે જાણીતી છે. ગૌતમ બુદ્ધનો જન્મ લુંબિની, આજે નેપાળમાં, માં પ્રાય પાંચસો ત્રેસઠ વર્ષ પહેલા થયો હતો. તેમનું મૌલિક નામ સિદ્ધાર્થ હતું અને તેઓ શાક્ય વંશના રાજકુમાર હતા. તેમના પિતાએ તેમને સુખદ અને આદરણીય જીવન આપ્યું અને તેમનું દૃષ્ટિ એ હતું કે તેમનો પુત્ર રાજા બને. સિદ્ધાર્થ જ્યારે બાળપણમાં બહાર નીકળીને પહેલા વાતાવરણમાં રહ્યા, ત્યારે તેમણે ચાર તકલીફો જોઈ: એક વૃદ્ધ માણસ, એક બીમાર માણસ, એક મૃતકો અને એક સંન્યાસી. આ ઘર્ષણથી તેમને આટલા મોટા અને શ્રેષ્ઠ વિશ્વમાં પણ દુઃખ હોય છે તે અંગે ઊંડો વિચાર આવ્યો. તે સમયે તેમણે વિચાર કર્યો કે અહીંની મોહ, સવાર અને ભોગવિશ્રાંતિ બધું તાત્કાલિક છે અને તેનો મુખ્ય ઉદ્દેશ માણસો દ્વારા દુઃખનો નિવારણ કરવો છે. તેથી તેમણે ઘર છોડી દીધું અને સંન્યાસી તરીકે જીવન જીવવાનું શરૂ કર્યું. ગૌતમ બુદ્ધે યોગ, ધ્યાન અને તત્વજ્ઞાનના સાધનોનો અભ્યાસ શરૂ કર્યો. ઘણા વર્ષો સુધી તેમણે શ્રેષ્ઠ ગુરુઓ પાસેથી ઉપદેશ અને શિક્ષણ લીધું, પરંતુ તેમને સત્ય સુધી પહોંચવા માટે તદ્દન જુદી રીતે વિચારવાનું અને અનુભવવું પડ્યું. આ અભ્યાસ અને તપસ્યાની વચ્ચે એક દિવસ ગૌતમ બુદ્ધ બોધિ વૃક્ષ હેઠળ ધ્યાન મૂકી બેઠા. તેઓ સતત મૌન અને ધ્યાનમાં ઊંડા ખોતર્યા અને દસ દિવસ પછી તેઓ સમગ્ર બોધ પ્રાપ્ત થયા. આ બોધના અનુભવથી તેમણે સત્સંગી નો અર્થ અને આત્મજ્ઞાનની સમજ મેળવી. બુદ્ધના જીવનનો મેસેજ એ હતો કે દુઃખ છે, દુઃખના કારણો છે અને તે દુઃખનું નિવારણ કરવાનો માર્ગ છે. તેમણે ચતુર્ષી આર્ય સત્ય, ચાર સત્ય અને આઠ માર્ગ, આઠ પગલાં શીખવ્યા, જેમ કે ધ્યાન, સત્યવાંચન, પ્રેમ અને દયાનું જીવન. બુદ્ધના માર્ગે મિલિયન્સ લોકો પોતાના જીવનમાં પરિવર્તન લાવ્યા. તેમના ઉપદેશો આજે પણ દુનિયાભરમાં લોકો માટે પદ્ધતિ, શાંતિ અને દુઃખ નિવારણ માટે એક માર્ગદર્શક છે.